રામદેવ રામદેવ કરતો પોકરણથી પિંગલગઢને પંથે પડ્યો અને એવા સુસવાટા દેતી એ પવનના વેગી પવન વેગી સાંઢણી ખબર નહીં થોડી વારમાં તો કેટલો પંથ કાપ્યો. આ રતનને એમ થયું કે થોડો વિસામો લઉં. સાંઢણી જોખારી, પોતે જલ પીધું, સાંઢણીની પીઠ થાબડે, એમાં એ ઝાડને આમ અઢેલીને સૂતો, એમાં ઝોલું આવ્યું. ઝોલું આવ્યું તો ખરું, પણ પાછો ઝબકીને જાગી ગયો. ઝોલા આપણને આવે છે પણ પાછા જાગતા નથી. કેટલાયને ઝોલા આવી ગયા, કેટલાયની મોટરસાયકલના સ્ટેરિંગ ફરી ગયા, કેટલાયની મોટરું જોઈને પીપરું અને બધું ભરવા માંડી, કેટલાય ગટરુમાં ગોથા મારી ગયા, પણ ઝોલા આવે તો એ જાગે ક્યાં? જાગતા જ નથી, પાછા એ ઉપડ્યા. હા, ઝોલું આવે તો જાગી જવું જોઈએ કે માલિક અહીંયા બેઠો છું, પણ તારે આશરે તારા વિશ્વાસે આ સ્ટેરિંગ મેં નથી પકડ્યું, તે પકડ્યું છે, લઈ જા લઈ જા, તારે જ્યાં લઈ જાઓ ત્યાં મને લઈ જા. રત્નો જાગ્યો તો ખરો, પણ પોતાની જાતને ફિટકાર દેવા માંડ્યો. ફિટકાર. અરે તને કેટલું સમજાવ્યો હતો, કેવડો રસ્તો છે, કાળજી કરીને જાજે, અને આવા વિસામાં ખાતો જાઈશ તો તારે ટેસ્ટને તારે જ્યાં જવું છે એ ત્યાં કેદી પહોંચીશ. મંજિલની તલાશે નીકળનાર હે મુસાફર, રસ્તામાં આવા વિસામાં હોય નહીં. આ મારા બાપનું, આ મારા બાપનું, આ આ બેંકમાં છે એ મારું, લોકરમાં છે. અરે આવા વિસામાં કરતો જાઈશ તો તું જ્યાં પહોંચું ત્યાં કેદી પહોંચીશ. હે જીવ, તું તો આ શરીરમાં એક પરમાત્માનો આનંદ લેવા આવ્યો છો, આ ગારાના રમકડે રમવા નથી આવ્યો. હા, માટી સે મિલ જાના, એ ખાખ મેં ખપી જાના. આ ગારાના રમકડાથી રમવા નથી આવ્યો. તારી અંદર પરમાત્મા હાજરા હજુર બેઠો છે. એ કોકને વિશ્વાસે એ તારું દોરડું જીવતું જીવન તને આપે છે. એ કોક દી એ દોરડે પકડીને જાતો કરો, એ ક્યાં લોકનું માલિક છે અને તને અહીં શું કામે મોકલે છે? મિત્ર રત્નો તો તરત જ તૈયાર થઈને રવાના થાય, પણ આમ બાજુમાં જ દેખારો બોલે, એવડો મોટો બાળકો ધીંગા મસ્તી કરે, ગાયો ભેંસો પાડના એ બધાય બોલે, અરે રત્નો કે આ જંગલમાં વળી શું? અને એ બાજુ જ્યાં હાલ્યો તો તો મોટું રાજ્ય. રત્નએ પૂછ્યું, અરે બેન, આ આવડું મોટું નગર, આ જંગલમાં હું ભૂલો તો નથી પડ્યો ને? એ ના ભાઈ, તમને કયા ગામ જાવું છે? એ બેન, હું પિંગલગઢ જવા નીકળો છું. અરે વીરા, આ એ જ પિંગલગઢ છે. રત્નું કિન હોય એ ઈ પિંગલગઢ તો અઠવાડિયે અવાઈ જવાય એટલો લાંબો રસ્તો છે. ઓલી પનિહારી બાઈ કે વીરા મારા, આ પઢિયારોની રાજધાનીનું પિંગલગઢ છે. રત્ને જ્યાં સાંભળ્યું ત્યાં તો એની છાતી ગજ ગજ ફૂલવા માંડી. આમ આમ પોરસ માતો નથી, એક તો કાટિયા વરણ અને માથે રામદેવજીનો હાથ, અને એવડો વિશ્વાસ લઈ અને ભગવાનનું કામ કરવા નીકળ્યો. રત્નો તો હતો એના કરતા બેવાટી ગયો, એવડો ધીંગો થઈ ગયો. એમ છે, એમ છે, જોયું મારું રામદેવ, હજી તો એ હજી તો હમણાં પોકરણ હતો, આ તો પિંગલગઢ પહોંચાડી દીધો. એમ છે, એમ છે, આવું થવા માંડ્યું અંદર. ગોહિલવાડની ધર્મ માતાએ કીધું કે મલિન સત્વગુણ હોય એનોય ત્યાગ કરવો. હે પાનબાઈ, મલિન સત્વગુણ, સત્વગુણ કોઈ દી મલિન ન હોય, પણ એ મલિન સત્વગુણનો ત્યાગ કરવો. શું શું મલિન સત્વગુણ? એ તમે આવ્યા, અહીં પધાર્યા અને આ કામમાં તમે પાંચ હજાર રૂપિયા આપ્યા કે પચાસ હજાર રૂપિયા આપ્યા, આપ્યા એ સત્વગુણ કહેવાય. ભગવાને તમને કંઈક આપ્યું છે, તમે આપ્યું, પણ પાછા દરવાજે જઈને કયો ને બિચારા રગતા તા તો પચાસ રૂપિયા. દરવાજે જઈને કોકને જો બોલવા જાઓ કે બિચારા માંગ માંગ કરતા હતા એટલે મેં પચાસ હજાર રૂપિયા આપ્યા, એ ઓલો તમારો સત્વગુણ હતો ને એને ગારાના છાંટા ઉડ્યા, ગટરના છાંટા ઉડ્યા. એમ ગંગા સતી કહે છે, મલિન સત્વગુણ અને મલિન બેને ભળે જ નહીં. પણ આવું સારું કામ કર્યું હોય અને જાપે જઈને એ વાતું કરો ને એટલે તમારા કરેલા કાર્યને થોડોક ધક્કો લાગે. આવા મલિન સત્વગુણનો ત્યાગ કરવો. આવો રત્નાની શું સજા થાય છે? ખાલી એક પૌરસ આવ્યો, જોયું મારો રામદેવ, એમ છે, એમ છે. હજી હમણાં પોકરણ, એટલી વારમાં પિંગલગઢ. હજી તો હમણો બાપ એનો બાપ ભણવા જતો તો તા તો એનો છોકરો આંગળી પકડીને કે પપ્પા મને નીકળે.
હજી હમણાં એ હમણાં ચડ્યું પહેરતો તો તા તો છોકરો હાથ પકડીને, પપ્પા મને નિશાળ. અરે હજી તો હમણાં હમણાં, આગું પાછું કઈ નહીં. આટલી વારમાં સમયની કાળની ગતિ. પણ રત્નો જેવો આવ્યો, ઓલી બાઈએ કીધું કે જ્યાં સીધો માર્ગ રાજભવને જાય છે. સવારની સભામાં બધા બેઠા છે. રત્નો આવ્યો, સાંઢ જોકારી, અંદર સંદેશો મોકલ્યો કે ભાઈ પોકરણથી કોઈ સંદેશો લઈ આવ્યું છે. એટલે પોકરણનું નામ સાંભળ્યું તો બધા પઢિયારો હસવા માંડ્યા, હસવા માંડ્યા. આજ વળી તુવરા લોકોને આપણું શું કામ પડ્યું? આજ કોને મોકલ્યો, શું કામ? જેને જેમ ભાવે એમ સરનામા વગરના બોલવા માંડ્યા. રત્નો આવ્યો, હે આ સંદેશો લઈ આવ્યો? તો કે હા. સંદેશો આપ્યો. રાજાએ સચિવને કીધું સંદેશો સંભળાવો, બધા સાંભળે એમ. સચિવે ઉપલું ઉપલું હતું બધું કાઢી નાખ્યું અને નીચેથી પોતાનું આપ જોડિયું શરૂ કર્યું કે આ માણસ પોકરણગઢથી અજમલ તુવરે મોકલ્યો છે, એના દીકરાના લગ્ન છે, આને આપણે તેડું કરવા, એની બહેનને તેડવા ને આપણને આમંત્રણ દેવા અજમલ મહારાજે મોકલ્યા છે. એટલે બધા હસવા માંડ્યા. જેને જેટલું યાદ હતું એ બધું યાદ કરી કરીને બોલવા માંડ્યા. એમાં એક તુવર બોલે, એક તુવર બોલે, અરે ભાઈ રણસિંહ કરીને તુવર હતો, આખી જિંદગી તંબુરા વગાડ્યા, એને ઘેર પાછો અજમલ તુવર આવ્યો, આખી જિંદગી જાત્રાઓ કરી, એને ઘરે વળી કોઈ પીર આવ્યો, એને ક્યાંથી ખબર હોય કે પોકરણથી પિંગલગઢ કેટલું થાય છે. રત્નો કહે, એ ખબરદાર ખબરદાર, જો મારા રામદેવ વિશે કાંઈ બોલ્યા છો તો તમારે જેને જે બોલવું એ બોલો, મારા રામદેવનું નામ ન લેતા. રત્ને આવી આમ રીડ કરી, પડકારો કર્યો. તવળી એક તુવર કે તું શું આવ્યો, તારા રામદેવને મોકલવો તું ને? રત્નો કે હું આવ્યો એ બરાબર છે, મારો રામદેવ જો આવશે ને તો તમારા સરનામા ભૂવી નાખશે, તમારા એડ્રેસ વિખાઈ જાહે.
પિંગલગઢના રાજા બહુ ઉશ્કેરાણા કે આની જીભ કાપી લો. કઈ કે કીધું જીભને કાપોમાં, જીભ જીવતી રાખો, એના માલિકને સમાચાર આપે, બીજું કઈ કરો, જાઓ અંધારી ઓરડીમાં પૂરો. અને અંધારી ઓરડીમાં પૂર્યા છે ભગવાનના ભક્તને. જેટલા રામદેવજીના માનવા વાળા હોય એ બધા ભક્તો ધ્યાન દેજો બરાબર, જરાય પોરસ ન કરતા ક્યાંય તમારા ભગવાનનો. તમારો ભગવાન તમારા અંતરમાં બેઠો છે, એ અંતર્યામી છે, એ આખા જગતની જાણે છે. તમારે એની સિફારસ કરવાની કાંઈ જરૂર નથી. આવડો છે ને આવો છે, તમારે કાંઈ ન કરવું. એ ઉગે છે એટલે આખા જગતને પૂગે છે. જો આ ઉગ્યો, આખા જગતને પૂગે, એને પછી કોઈ ન પૂગે. એમ રામદેવજી સ્વયં સ્વયં અવતાર છે. બોલ્યા ભગવાન તો રામ ભગવાન એ બપોરના બાર વાગે ચૈત્ર મહિને પધાર્યા. કૃષ્ણ ભગવાન શ્રાવણ મહિનાની રાતના બાર વાગે પધાર્યા. અને આ આપણો ઠાકર તો એ ચોવીસે કલાક જ્યાં સમરો ત્યાં હાજર, જ્યાં સમરો ત્યાં હાજર, જ્યાં સમરો ત્યાં. હે ઠાકર, હે બૂમ પાડો ને, હે ધણી, જ્યાં બૂમ પાડો ત્યાં હાજર. રત્નો પોકાર કરે છે, પોકાર રત્નાનો ખરેખરો છે. નિંદ્રા તજો ને નિજારી નિજારી મારા બાપજી, એ વાત લેજો ને વિચારી જાગો ને મારા નાથજી નિજારી રે. એ નિંદ્રા તજો નિજારી નિજારી મારા બાપજી, વાત લેજો ને વિચારી જાગો ને નાથજી. એ પઢિયારો એ આવું પોત પ્રકાશું, અભિમાનીને
અહંકારી રે.
વેગે વેલા આવો મારા બાપજી, વેગે વેલા એ હા આવો મારા બાપજી, આવો મારા બાપજી આગળના અવતારી જાગો,
અવતારી જાગો ને મારા,
આગળના અવતારી જાગો.
જાગો ને મારા.
આવ્યો આવ્યો રત્ના, આવ્યો બાપ આવ્યો. તા તો મીંઢોળ બંધો એક હાથ આવ્યો. તુહી રામ તુહી રામ તુહી રામ તુહી રામ તુહી રામ તુહી રામ, થા થા તમાચા મારતો જાય અને તંબુરિયા ભગતનો દીકરો આવ્યો છું એમ કેતો જાય. તુહી રામ તુહી રામ તુહી રામ તુહી રામ, થા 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 થા. મહારાજાએ સમાચાર મોકલ્યા રાણીવાસમાં, એ વહુને જે જોતું હોય તો બધું આપો, અને હમણાં ને હમણાં ભલે જાય, આ હાથને ના પાડતા જાય. આ હાથ કેનો છે? સગુણાબેનના સાસુએ સગુણાબેનને, ભાણેજ ગજેન્દ્રને અને રત્નાને વિદાય આપી. થોડુંક વાકું બોલ્યા, તારા દેરના લગ્ન છે, દીકરાને મુકતી જા. સગુણાબેન કે દીકરાને મૂકીને તો મને લગ્નમાં નથી જાવું, નથી જાવું બા. વળી પાછું એની સાસુને યાદ આવ્યું કે આ ડાબા પર ડાબા જડબા તો રિપેર થઈ ગયા, વળી જમણી બાજુના ચાલુ એ જા જા. સગુણાબેન, ગજેન્દ્ર અને રતન પિંગલગઢથી પોકરણના પંથે પડ્યા છે. રસ્તામાં દિલ્હીના બાદશાહ એના કેવાથી લૂંટ કરી છે. એ કવિએ કીધું દિલ્હીના બાદશાહને, એ દિલ્હીના શાહ, આ ગાદી તમારી નથી, આ ગાદી તો આ ગાદી તો રણુજાના રાજા રામદેવની છે. દિલ્હીના બાદશાહ અનંગપાલ મહારાજે એની દીકરીના દીકરા પૃથ્વીરાજને ગાદી આપી, એની હારે કપટ કરીને તમે છેતરપિંડીથી આ ગાદી પચાવી લીધી છે. આ ગાદીનો સાચો માલિક રણુજાનો રાજા રામદેવ છે. દિલ્હીનો બાદશાહ કે રણુજાનો રાજા રામદેવ તારી આ ગાદીનો માલિક છે, તો કેમ ગાદી લેવા આવતો નથી? કવિએ કીધું, મારો મારો રામદેવ, અરે બાવન ઓલિયાઓની એની અંદર કરામત ભરી છે દિલ્હીના બાદશાહ. એ તો લોકોના હૃદયમાં ગાદીઓ બનાવી બનાવીને બેસી ગયો છે, એને તારી દિલ્હીની ગાદીની કાંઈ જરૂર નથી. નહીં.
પણ તારી તાસીર નથી. એ અહંકારી માણસ છે ને, એને કોઈ વાતે સત્ય સમજાતું જ નથી, એને ઠાકર સમજાતો જ નથી. ઓલો અહંકાર આડો આવે રાખે. કવિએ કીધું, બાદશાહ, તારી તાસીર અહંકાર વાળી છે, તારે એને જોવું હોય તો તારા દિલ્હીના સીમાડેથી નીકળે છે એની બેન, એને લૂંટી લે કોઈ, અને બેન પોકાર કરે અને પછી જો રામદેવ આવે તો તને એનું દર્શન તારે એની દીદાર ઝાંખી થાય. દિલ્હીના બાદશાહના કેવાથી લૂંટારાઓ સગુણાબેનને લૂંટે, રતનને બાંધે અને સગુણાબેન પોકાર કરે છે, હે વીરા, હવે કેટલીક વખત તમને દોડાવું, કેવા દોડાવું? સગુણાબેનનો પોકાર સાંભળી ભગવાન દોડ્યા દોડ્યા આવ્યા છે. બેન, લે આ પિતાંબરી, હમણાં તારો લૂંટાયેલો માલ વાપસ કરું છું. રતનને બંધી મુક્ત કર્યો છે, બધાને પોકરણ પહોંચાડ્યા છે. મીનળ દે માના ખોળામાં આજ વીસ વીસ વર્ષના વિજોગના રોણા મા દીકરી બહુ રડ્યા, બહુ રડ્યા, હૃદયને હળવા કર્યા. અહીં દિલ્હીના બાદશાહને ઢોલિયા પર બેઠો તો એની બદલે નીચે બાદશાહને ઉપર ઢોલિયો, ત્યાં પર હિન્દવો રમણ કરે, ઊભી ઊભી હુરમ અરજ કરે, હિન્દવા હું તારી ધર્મની બેન મને બનાવ, આ બાદશાહને જીવતો રાખ. દિલ્હી શહેરમાં તારું દેવળ ચડાવીશ, સવા લાખનું છતર ચડાવીશ, ઘેર ઘેર તારા જાપ જપાવીશ. હે હિન્દવા, બાદશાહ કો છોડ દિયો. ભગવાન દિલ્હીના બાદશાહને પરિચય આપી તુરંત પોખરણ આવ્યા. જાન તો તૈયાર છે, જો આ બધા તૈયાર થઈને આવ્યા, એ વાં તૈયાર થઈને બેઠા, પણ રામદેવજીનો હુકમ થાય પછી જાન પ્રસ્થાન થાય. ભગવાને હુકમ કર્યો, કોને? બળદ વિનાનું ગાડું લાવ્યા, ગાડામાં બળદ નથી. હરભુજીને ગાડામાં બેસાડ્યા, એ ગાડું આગળ ચાલ્યું અને એની પાછળ આ જાન પ્રસ્થાન કરે છે. જાન પ્રસ્થાન.